કદી થતો નથી ને અણધાર્યું અહીં થાય છે. અરે મઝધારે કદી તરી ગયા તો.
કેટલો સમયનો હશે એ પણ મને નથી ખબર, પણ આપણે ઇન્સાનિયતના નાતે જ્યારે બી એવું કંઈ દેખાય તો બીજું કંઈ ન કરી શકો તો કંઈ ન, થોડું સાઈડ પર કરી દો, જેથી અન્ય જે વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે એને પછી ચડાવી ના જાય. એ પણ એક જીવ જ છે. આપણે જે સોચી સમજે એ પણ સમજે છે. જ્યારે પણ વાહન ચલાવો, થોડું ધ્યાન રાખો.
જબ ગયે દુનિયા સે સિકંદર.
એક અડધી મિનિટ કે 1 સેકન્ડ અંદર આવો હાદસો થઈ જાય છે અને આ રીતે મૃત્યુ પામે છે. એકચ્યુઅલી એને દેશી ભાષામાં વરણ કહે અને બીજી રીતના શું કહે મને નથી ખબર, પણ આપણે થોડું સાઈડ પર કરી દઈએ, કેમ કે એનો માંસ છે એકદમ બધો બહાર નીકળી ગયેલો છે. અમારી સાથે મારી પત્ની છે, પણ એ કહે કે હું જોઈ નથી શકતી, પણ દૂરથી કેમેરામાં એક આપણે વિડીયો બનાવીએ, જેથી આપણે જે વિડીયો બનાવીએ અન્ય વિસ્તારમાં આવું કોઈ હોય તો એ પણ મદદ કરવાનો પ્રયત્ન કરે. અમારી પત્ની ખૂબ જ દૂર છે, કેમ કે એકદમ માંસ બહાર નીકળેલ છે, એટલે જોવાય નહીં, મને ચક્કર આવી જશે તો વોમિટ થઈ જશે. તો એને કેમ કે દૂરથી તું વિડીયો લઈ લે, હું સાઈડ પર કરી દે મને. બસ મિત્રો, આ વિડીયો બનાવીને મહાન નથી બનવા માંગતો, પણ જ્યારે પણ આવું કોઈ હેલ્પ કરે આપણે મેસેજના માધ્યમથી, તો આપણે થોડું સાઈડ કરી દઈએ.
કદી થતું નથી ને અણધાર્યું અહીં થાય છે. અરે મઝધારે કદી તરી ગયા તો કિનારે ડૂબી જવાય છે. उजड़ गए वो बाग जिसके हजार माली थे, उजड़ गए वो बाग जिसके हजार माली थे। जब गए दुनिया से सिकंदर, दोनों हाथ खाली थे। जब गए दुनिया से सिकंदर, दोनों हाथ खाली थे।
30 સેકન્ડ લાગી હશે અથવા તો 1 મિનિટ લાગી, આટલું ખાલી કામ કરવાનું હતું, પણ અહીંથી અનેક અવર જવર કોઈકના આ વિચાર નથી આવ્યો કે ચાલો થોડું આપણે સાઈડ પર કરી દઈએ. અહીંથી પસાર થતો હતો, જોઈ લીધું, સાઈડ પર કરી દીધું. બસ, આપણે ઇન્સાનિયત નાતે આપણો ધર્મ કહેવાય કે આવું જ્યારે બી હોય આપણી ફરજ છે. બસ, વીડિયો સમાપ્ત. તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ આવું કોઈ પણ દેખાય તો થોડું સાઈડ કરી દો, જેથી અન્ય સાધનો એને કચડે. જય જવાન, જય કિસાન.
જવાનો એકલો રે.